રાજ્ય સરકારના બે મંત્રીઓ ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા વડોદરાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યારે મુલાકાત બાદ વડોદરાના પૂર અંગે મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકારનું પૂરું ફોકસ અત્યારે વડોદરા પર છે. વડોદરામાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ અને પૂરને કારણે દસથી બાર ફૂટ જેટલા પાણી ભરાયા છે. ત્યારે લોકોને બચાવવા માટે એનડીઆરએફ, આર્મીની અને ફાયર બ્રિગેડની ટીમો પણ કામગીરીમાં જોતરાઈ છે.
જોરદાર જોરદાર નીકળવું પડે છે, કેમ કે આ સર્કિટ હાઉસ એટલે અમે અંતે હવે પાછા ઊભા થયા છે.
હાલમાં વડોદરામાં આર્મીની કુલ ચાર ટીમો દ્વારા અત્યાર સુધીમાં પાંચ હજારથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આગામી બારથી પંદર કલાકમાં પરિસ્થિતિ સામાન્ય કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવશે. ત્યારે વડોદરાને પૂરથી બચાવવા આજવાથી ખંભાતના અખાત સુધી ચેનલ બનાવાશે. મંત્રી ઋષિકેશ પટેલ, મંત્રી જગદીશ વિશ્વકર્મા, ધારાસભ્યો સહિતના સત્તાધીશો ખાસ વાહનમાં બેસીને અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવા પહોંચ્યા હતા. સર્કિટ હાઉસથી તેઓ ફાયર વિભાગની ખાસ સીડી પર ચડ્યા હતા અને વાહનમાં બેઠા હતા. જોકે સર્કિટ હાઉસથી પાર્કિંગ સ્થળ પરથી વાહન કાઢવું મુશ્કેલ હતું, જેથી આગળની હરોળમાં બેઠેલા મંત્રી અને નેતાઓને નીચે નમીને સૂઈ જવું પડ્યું હતું. જે બાદ તેઓ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા. સ્થિતિ જોઈને તેઓ પણ વિચારતા જરૂર થઈ ગયા છે.
આ જે પરિસ્થિતિ પેદા થઈ છે એ હરણી અને જે ભૌગોલિક રીતે હરણી જે રીતે વડોદરાની વચ્ચેથી જે પસાર થાય છે અને ઉપરનું પાણી એટલે ગોધરાથી આ પાણી સમગ્ર ઉપરનો કેચમેન્ટ વિસ્તાર, મેં પહેલાં કહ્યું, જવાબ મેં આપ્યો જ છે, એ પ્રમાણે પાણીના કારણે આ પરિસ્થિતિ ઉદ્ભવી છે. પરંતુ ઉપરના કેચમેન્ટમાં આવતું વરસાદ અને રૂલ લેવલથી વધારે પાણી આવે તો એ બંને જળાશયોનું પાણી કેવી રીતે ડાયવર્ટ કરી અને દરિયા સુધી જાય એની પણ વ્યવસ્થા આપણે.